Amreli ના પત્રિકા કાંડમાં પોલીસે નિષ્પક્ષ તપાસ માટે થઈને એસઆઈટીનું ગઠન કર્યું હતું, પરંતુ હવે આ એસઆઈટી ઉપર જ સવાલ ઊભા કરી દેવામાં આવ્યા છે. advocate Anand Yagnik આજે પહોંચ્યા હતા દીકરીને મળવા માટે. પાયલ ગોટીને મળ્યા બાદ એક આખી એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. અરજી લઈને આજે Anand Yagnik અને પાયલ ગોટી પહોંચ્યા હતા amreli એસપી પાસે અને એસઆઈટીને લઈને તેમને મોટી ઘોષણા કરી છે. શું કહ્યું છે Anand યાજ્ઞિકે તે પણ સાંભળીશું અને સમજીશું કે એસઆઈટીનું ઇન્વેસ્ટિગેશન ન થવાની વાત કેમ કરવામાં આવી રહી છે. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પત્રિકા કાંડમાં પહેલા અડધી રાત્રે પાયલ ગોટીની તેના ઘરેથી ધરપકડ, ત્યારબાદ તેનું સરઘસ. હજી તો આ વિવાદ શાંત નહોતો થયો તે પહેલા જ એક નવો વિવાદ છંછેડાઈ ગયો અને તે વિવાદ હતો, પાયલ ગોટીએ કહ્યું કે મને પટ્ટેથી મારવામાં આવી છે અને પોલીસ દ્વારા આ મારવામાં આવ્યું છે. તેને લઈને હવે વિપક્ષી પાર્ટી જે છે એ સતત આરોપ લગાડી રહી છે અને આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તેમના આરોપની વચ્ચે આજે advocate Anand Yagnik પહોંચ્યા હતા. Anand Yagnik જે આ બધા જ મામલાને ક્યાંક સરકારને એવું હતું કે મામલો શાંત થઈ જાય તેના માટે એસઆઈટીનું ઇન્વેસ્ટિગેશન આપવામાં આવ્યું હતું. એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જે છે તે આ મામલે બનાવવામાં આવી હતી, પરંતુ ગઈકાલ રાત્રે એક વિડીયો સામે આવ્યો જેમાં પરેશ ધાનાણી જે છે એ દીકરીને લઈ જતી એસઆઈટી ટીમ ઉપર સવાલ ઊભા કરી રહી છે, કારણ કે એ રાતના સમયે ટીમ તેને તેના ઘરેથી લઈ જઈ રહી હતી. અને હવે Anand Yagnik જ્યારે પહોંચ્યા તો જ્યારે દીકરી સાથે વાતચીત થઈ તો આજે દીકરી અને Anand Yagnik આ બંને જણા પહોંચ્યા હતા એસપી amreli પાસે અને એસઆઈટીનું ઇન્વેસ્ટિગેશનમાં પાયલ ગોટી કોઈ પણ પ્રકારનો સહયોગ નહીં કરે તે પ્રકારનું નિવેદન Anand યાજ્ઞિકે આપ્યું છે. આ સિવાય પણ ઘણું બધું કહ્યું છે, સાંભળીએ Anand Yagnik તેને શું કહ્યું.
એટલે પ્લેન આવી જાય.
ચિરાગ
Amreli માં આજે અ, Amreli ની પાટીદાર દીકરી, જેને સૌ કોઈ હવે જાણે છે,
હાલો હું
તેના સંદર્ભે Amreli ના પોલીસ અધિક્ષક સંજયભાઈને મળવાનું થયું. સંજયભાઈને અમે ચાર વસ્તુ કહી. એક તો Amreli ના ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ દ્વારા જે સીટ કોન્સ્ટિટ્યુટ કરવામાં આવી છે ડીવાયએસપી ગોહિલ અને અન્ય બે મહિલા પોલીસ ઓફિસર્સની, એ અમને સ્વીકાર્ય નથી અને આ સીટ જે પણ તપાસ કરશે તેમાં આ દીકરી કોઈ મદદ નહીં કરે. કારણ જ્યારે પોલીસ કસ્ટડીમાં દીકરીને મારી અને એ સિવાય મનીષભાઈને માર્યા, મનીષભાઈને, ત્યારે આજ સંજયભાઈ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મારતી વખતે ત્યાં હાજર હતા. રિમાન્ડ આપ્યા તેની પહેલા આજ સંજયભાઈ જે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે, અમરેલીના વડા છે પોલીસના, એમની જવાબદારી છે કે અમરેલીની પોલીસ એ કાયદાની મર્યાદામાં વર્તે. એની જગ્યાએ એમણે પ્રેસ કોન્ફરન્સ કરી તેમની ઓફિસમાં અને આ ચાર નિર્દોષ કથિત આરોપીઓને એમની પાછળ ઊભા રાખી અને એમની ડિગ્નિટી, એમની મર્યાદા અને એમની વિવેક, એમનો વિવેક કે જે બંધારણ એમને આપે છે એનાથી તેમને વંચિત કર્યા. આ લોકો કંઈ આતંકવાદી નથી, આ લોકો કંઈ મોટા બુટલેગર નથી, આ લોકોએ કોઈ ખૂન નથી કર્યા, આ લોકો કંઈ ડ્રગ પેડલર નથી, અને છતાં પણ એમને મજબૂર કરીને ડીએસપીએ એમની પાછળ ઊભા રાખ્યા કે જ્યારે બહુ મોટા પીઢ ગુનેગારો હોય. એટલે આજે ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ પોલીસને કહ્યું કે જે ઘટના આ પાટીદાર દીકરી સાથે થઈ છે એ સિવાય બાકીના ત્રણ આરોપીઓને પણ પોલીસ કસ્ટડીમાં મારવામાં આવ્યા છે અને એમને જ્યારે મારતા હતા ત્યારે આ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ હાજર હતા ત્યાં. એટલે અમારા પ્રમાણે, આ દીકરી પ્રમાણે અમરેલીના ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એ કસ્ટડીની અંદર જે અત્યાચાર થયો તેને માટેનો આરોપી નંબર એક છે અને મુખ્ય આરોપી એ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ હોય, એની હાથ નીચે કામ કરતા ઓફિસરોને તપાસ સોંપાય કે અમરેલીની પોલીસે અત્યાચાર કર્યો છે કે નહીં, એની નિષ્પક્ષતાની અંદર દીકરીને વિશ્વાસ નથી, એટલે અમે સીટને સ્વીકાર કરતા નથી. ભંગ માટે સીટ નિમે એ નિષ્પક્ષ તપાસ માટે નહીં, પોતે ગુનામાંથી મુક્ત છે તેને માટે કરે. એટલે પોલીસ અધિક્ષકના હાથ નીચે કામ કરતા ડીવાયએસપી અને પોલીસ કર્મચારીઓની સીટ નિમીને જે ન્યાયપ્રિયતા છે તેમાં અમને કોઈ વિશ્વાસ નથી, એની નિષ્પક્ષતામાં વિશ્વાસ નથી, એટલે સીટ દ્વારા થતા મેડિકલ એક્ઝામિનેશનમાં પણ અમને વિશ્વાસ નથી. બીજું, આ દીકરીનું પગનું તળિયું તમે અત્યારે પણ જોઈ લો, એને મારી ક્યારે? ઓગણત્રીસમી તારીખે. તમે સીટમાં મેડિકલ એક્ઝામિનેશન ક્યારે કરો છો? તો દસ દિવસ પછી સાતમી તારીખે. સામાન્ય રીતે તમે હાથ પગ તોડી ના નાખ્યા હોય ત્યારે આ પ્રકારનો માર છે તે ફોરેન્સિક એવિડન્સ પ્રમાણે અમરેલીના જાણીતા ડૉક્ટરો અને અમદાવાદના ઓર્થોપેડિક સર્જનો અને જનરલ ફિઝિશિયનો દ્વારા બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આનંદભાઈ, મેડિકલ એવિડન્સમાં દસ દિવસ પછી કશું નીકળે નહીં અને પોલીસ જાણે છે કે મેડિકલ એવિડન્સમાં કશું નહીં નીકળે, એટલે સીટનો રિપોર્ટ છે એનું પરિણામ અમને અત્યારે ખબર છે, તો એમાં ભાગીદારી થઈ અને પોતાની જાતને છેતરવાનું કામ આ દીકરી કરવા માંગતી નથી. બરોબર?
Anand યાજ્ઞિકના નિવેદન બાદ હવે સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે આખી ઘટનામાં એસઆઈટી જે છે તે ઇન્વેસ્ટિગેશન કરી રહી હતી, સાથે પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન તો કરી જ રહી છે, પરંતુ એ પત્રિકાનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. જે પાયલ ગોટીને મારવાની વાત આવી રહી છે તેનું ઇન્વેસ્ટિગેશન સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ કરી રહી હતી. તો હવે આ કેસની અંદર એસપી નવા ઇન્વેસ્ટિગેશન ઓફિસરને સોંપશે કે પછી એક, કારણ કે જે રીતે રાજનીતિ થઈ રહી છે અને રાજનીતિમાં પણ એક બાદ એક સરકાર જે છે એ બેકફૂટ પર આવી રહી છે, ક્યાંક ને ક્યાંક સરકાર ઉપર વિપક્ષીય પાર્ટી દ્વારા જે રીતનો સકંજો કસવામાં આવી રહ્યો છે તેને એટલું તો સ્પષ્ટ થઈ રહ્યું છે કે તેનાથી સરકારની મુસીબત વધી પણ શકે છે, કારણ કે પાયલ ગોટીએ હવે એસઆઈટી ઇન્વેસ્ટિગેશન ઉપર જ સવાલ ઊભા કરી દીધા છે. આપ શું વિચારો છો કે પાયલ ગોટીએ એસઆઈટી ઇન્વેસ્ટિગેશનમાં સાથ સહકાર આપવો જોઈએ કે નહીં? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.